નમસ્કાર, મારું નામ એડવોકેટ એન્ડ નોટરી દીપક પ્રભુલાલ સોની છે. જે દિવ્ય ભગવત સપ્તાહ કથાનું આયોજન કરવા જઈ રહ્યા છીએ તેમાં મંત્રી તરીકેની મારી જવાબદારી છે. તારીખ નવ નવથી દિવ્ય કથા શરૂ થાય છે અને પંદર નવ સુધી છે. સોળ તારીખે નારાયણ યજ્ઞ રાખેલ છે. કથાનો સમય સવારે નવ પંદરથી બપોરે બાર પંદર અને બપોરે સવા ત્રણથી સવા છ આ રીતનું રાખેલ છે. કથા નિમિત્તે તારીખ નવ નવના સંતવાણીનો પ્રોગ્રામ રાખેલ છે. એવી જ રીતે બાર તારીખે ભવ્ય રાસોત્સવનો પ્રોગ્રામ રાખેલ છે. તેર અને પંદર એ બંને દિવસે ફરી પાછો સંતવાણીનો પ્રોગ્રામ રાખેલ છે. તો તમામ ધર્મપ્રેમી જનતાને આ લાભ લેવા, દિવ્ય કથાનો લાભ લેવા પધારો, સંતવાણીનો લાભ લેવા પધારો. માંડવી અને માંડવી તાલુકા તેમજ નારાયણ બાપુના જે કોઈ શ્રોતા પ્રિયજન હોય તેઓને પણ ખાસ આમંત્રણ પાઠવ્યું છે અત્રેથી કે ચપલેશ્વર મહાદેવના સાનિધ્યમાં અને બાબાવાડી શાખા ગ્રાઉન્ડમાં જે ભગવત કથાનું આયોજન થયેલ છે, જેમાં આપણા માંડવીના જ અશ્વિનભાઈ શાસ્ત્રી કથા વક્તા છે, તો આપ સર્વે એમનો લાભ લેવો. અસ્તુ, ભારત માતા કી જય, જય શ્રી કૃષ્ણ.